સમાચારમાં નજર કરીશું સુરત ઉપર. સુરત જિલ્લાના ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામડાઓમાંથી પસાર થનારી પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડની વીજ લાઇન અંગે અસરગ્રસ્ત ખેડૂતોની મિટિંગ યોજાઈ. આનંદ આશ્રમ ભાદોલ ખાતે યોજાયેલી આ મિટિંગમાં આગામી રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી. સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલે છેલ્લા 1.5 વર્ષથી ચાલી રહેલા આંદોલન વિશે માહિતી આપી. તેમણે જણાવ્યું કે આંદોલન હવે વીજ ટ્રાન્સમિશન કંપનીથી આગળ વધી સરકાર સામે થઈ રહ્યું છે. તેમણે ખેડૂતોનું મહાસંમેલન અને ટ્રેક્ટર રેલી માટે તૈયાર રહેવા જણાવ્યું. ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશભાઈ પટેલે કેન્દ્ર અને રાજ્ય સરકાર પર આક્ષેપ કર્યા. તેમણે જણાવ્યું કે સરકાર અદાણીને ફાયદો કરાવવા માંગે છે. ખેડૂતોને સંગઠિત થઈ લડવા આહવાન કર્યું.
સમાજના નેજા હેઠળ જે રીતે સુરત જિલ્લામાંથી વિવિધ રીતે લગભગ 5થી 6 જે લાઇન જાય છે એની સામે છેલ્લા 1.5 વર્ષથી સુરત જિલ્લા ખેડૂત સમાજ જે લડત ચલાવી રહ્યું છે અને ખેડૂતોને જે અન્યાય કરવામાં આવે છે, સરકારની જે નીતિ છે, કંપનીની જે નીતિ છે અને એના અનુસંધાનમાં મોંઘી જમીન અને ફળદ્રુપ જમીન પચાવી પાડવાનું જે કાવતરું છે એની સામે લડત ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે આજે ઓલપાડ ખાતે આ ભાડોલ આશ્રમ ખાતે ઓલપાડ તાલુકાના 52 ગામમાંથી જે લાઇન પસાર થવાની છે એના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને એક લડત ચલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં સુરત ખાતે ખેડૂતોની ટ્રેક્ટર રેલીના સાથે સુરત કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરવાનો લગભગ 10થી 15 હજાર ખેડૂતો સુરતનો આજે આવનારા દિવસોમાં ઘેરાવ કરવાની રણનીતિ નક્કી કરવામાં આવી છે અને એના ભાગરૂપે આયોજન કરવા માટે આવતા રવિવારે બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોને ભેગા કરીને આગેવાનોની એક મિટિંગ બોલાવીને આવનારા દિવસોમાં કંપનીના ટાવરો ખેડૂતોના ખેતરમાં ઊભા ન થવા દેવામાં આવે અને સારામાં સારું વળતર મળે એ માટેની રણનીતિ નક્કી.
ખેડૂતોમાં એક આક્રોશ છે કે જ્યારે કલેક્ટરે અને એઝ અ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અમને એક ફોર્મ્યુલા આપી છે અને એના અનુસંધાનમાં પાવર ગ્રીડ કંપનીએ જ્યારે અમને પેપર પર લખીને આપ્યું છે કે આટલું વળતર ચૂકવવા પાત્ર છે અને જેના આધારે ખેડૂતોએ ફાઉન્ડેશનના કામો થવા દીધા છે, આજે એ વાત પરથી જ્યારે પાવર ગ્રીડ ફરી જાય છે અને સરકાર પણ મુક્ત દર્શક બનીને જોયા કરે છે કે સુરત જિલ્લામાં જ્યારે આટલી મોટી અરાજકતા સર્જાઈ રહી છે, પાવર ગ્રીડને હુકમ કલેક્ટરનો મળ્યા પછી પોતે છાપીને આપ્યા પછી જ્યારે પોતાના વળતરમાંથી ફરી જાય છે તો ખેડૂતોમાં એક આક્રોશ જોવા મળ્યો છે કે સરકાર શું કરે છે. જ્યારે પોલીસ 1.5 વર્ષ પહેલાં માંડવી તાલુકાના વીરપોર ગામે ઇલીગલી પહોંચીને પાવર ગ્રીડને સપોર્ટ કરતી હતી ત્યારે પણ સરકારની ભૂમિકા શંકાસ્પદ હતી અને આજે પણ જ્યારે collector as a district magistrate જ્યારે હુકમ કરે છે અને એ બધી ફોર્મ્યુલા સમજ્યા પછી પાવર ગ્રીડ જ્યારે એને પેપર પર લખીને આપે છે અને પછી એ વળતરમાંથી ફરી જાય છે, એ બધી રમત ખેડૂતો સમજી ચૂક્યા છે અને ખેડૂતોને હવે ખ્યાલ આવી ગયો છે કે આમાં સરકારને પેટમાં દુખે છે કે ખેડૂતોને વળતર ઓછું મળવું જોઈએ, બાકી પાવર ગ્રીડ અને સ્ટરલાઇટ કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ આમાં કોઈ વાંધો નથી. તો હવે ખેડૂતોએ ભેગા થઈને નક્કી કર્યું છે કે અત્યાર પછીનું આંદોલન જે છે એ હવે પાવર ગ્રીડ, સ્ટરલાઇટ કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સામે નહીં હોય, સરકાર સામે કરવું પડશે એ અમે સમજી ચૂક્યા છે અને એના માટે મોટી સંખ્યામાં કેદારેશ્વર મંદિર ખાતે એક મોટી મિટિંગનું આયોજન કરી રહ્યા છે અને ત્યાર પછી તરત જ અઠવાડિયા 10 દિવસમાં 1000થી 1500 ટ્રેક્ટર ભેગા કરીને કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરવાનું આયોજન પણ ખેડૂતો કરવાના છે અને એમાં મહિલાઓ પણ, સ્ત્રીઓ પણ મોટી સંખ્યામાં જોડાશે એવું ખેડૂતોએ અહીંયા ઠરાવ કર્યો છે.
સમાજના નેજા હેઠળ.